ગેરકાયદેસર રીતે લાલ પથ્થરનું ખનન કરતા લોડર તથા પથ્થર કાપવાની ચકરડીઓ પકડી કાર્યવાહી કરતી LCB પશ્ચિમ Kutch Bhuj. Shri Chirag Kordia સાહેબ, પોલીસ મહાનિરીક્ષક શ્રી, સરહદી રેન્જ ભુજ તથા શ્રી વિકાસ સુંડા સાહેબ, પોલીસ અધિક્ષક શ્રી, પશ્ચિમ કચ્છ ભુજનાઓએ જિલ્લામાં ગેરકાયદેસર થતી ખનીજ ચોરી અટકાવવા માટે સૂચના આપેલ, જે સૂચના અનુસંધાને લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજના in charge police inspector Shri HR. Jethi તથા પોલીસ સબ ઇન્સ્પેક્ટર શ્રી જે.બી. જાદવનાઓના માર્ગદર્શન હેઠળ એએસઆઈ દેવજીભાઈ મહેશ્વરી, સુરેન્દ્રસિંહ ઝાલા તથા પોલીસ હેડ કોન્સ્ટેબલ નવીનભાઈ જોશી તેમજ જયદેવસિંહ જાડેજા નાઓ ભુજ તાલુકા વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન સુરેન્દ્રસિંહ ઝાલા તથા નવીનભાઈ જોશી નાઓને બાતમી હકીકત મળેલ કે વિરેન્દ્રસિંહ દાદુભા પઢિયાર, રહે મિરજાપર, તાલુકો ભુજવાળો, મખણા ગામની દક્ષિણ બાજુની સીમ વિસ્તારમાં ગેરકાયદેસર રીતે લાલ પથ્થરનું ખનન કરે છે અને હાલે તેની આ ગેરકાયદેસર પ્રવૃત્તિ ચાલુમાં છે. જેથી મળેલ બાતમી હકીકત આધારે તપાસ કરતા સદર જગ્યાએ વિરેન્દ્રસિંહ દાદુભા પઢિયાર, ઉંમર વરસ 22, રહે મિરજાપર, તાલુકો ભુજવાળો હાજર મળી આવેલ. તેમજ ખાણની અંદર ખાણકામ કરતા બે ઈસમો કપિલ દેવ અશોકકુમાર બિંદ, ઉંમર વરસ 27, રહે સીમ વિસ્તાર મખણા, તાલુકો ભુજ, મૂળ રહે મિરજાપર, તાલુકો ભુજ તથા લોડર ડ્રાઈવર નુરમામદ મુસા જત, ઉંમર વરસ 35, રહે પીરવાડી, તાલુકો ભુજવાડા હાજર મળી આવેલ. અને અહીં લાલ પથ્થર કાપવાની ઇલેક્ટ્રિક મોટરવાળી લોખંડની ત્રણ ચકરડીઓ અલગ અલગ જગ્યાએ તથા એક લોડર પડેલ જોવામાં આવેલ અને અહીં આજુબાજુમાં લાલ પથ્થરનું ખનન થયેલ જોવામાં આવેલ. જેથી મજકૂર હાજર મળી આવેલ ઈસમ પાસે સદર જગ્યાએ લાલ પથ્થરનું ખનન કરવા બાબતે કોઈ લીઝ આવેલ છે કે કેમ તેમજ આ બાબતેના કોઈ આધાર પુરાવા હોય તો રજૂ કરવા જણાવતા તેઓની પાસે આવા કોઈ આધાર પુરાવા નહીં હોવાનું જણાવેલ. જેથી આ બાબતે માનકુવા પોલીસ સ્ટેશન ખાતે જાણવા જોગ દાખલ કરાવવા રિપોર્ટ કરી આગળની કાયદેસરની કાર્યવાહી કરેલ છે. લાલ પથ્થર કાપવાની ચકરડીઓ નંગ 3, કિંમત રૂપિયા 1,35,000, લોડર રજિસ્ટ્રેશન નંબર GJ 12 AN 4288, કિંમત રૂપિયા 1 લાખ. આ તમામ મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે.